મદ્રાસ હાઈકોર્ટે એક ચુકાદો સંભળાવતા કહ્યું કે કોઈ મહિલા એકાંતમાં પોર્ન જોઈને માસ્ટરબેટ કરે છે તો એ પતિ માટે ક્રૂરતા નથી. એક ફેમિલી કોર્ટે આ વ્યક્તિની તલાકની અરજી ફગાવી, જેની અરજી આ હાઈકોર્ટે પણ માન્ય રાખી છે કે આવી વસ્તુ એ તલાક માટેનો આધાર નથી. જસ્ટિસ જે આર સ્વામીનાથન અને જસ્ટિસ આર પૂર્ણિમાની બેન્ચે ચુકાદો સંભળાવતા કહ્યું કે જ્યારે પુરુષ માટે માસ્ટરબેટ સામાન્ય વાત છે તો મહિલાઓ માટે ખોટું કેવી રીતે સાબિત કરી શકાય? કોર્ટે કહ્યું કે પુરુષ માસ્ટરબેટ પછી તરત જ ફિઝિકલ કમિટ નથી થઈ શકતા, જો કે મહિલાઓ માટે આવું નથી. તો એવા સમયે એ સાબિત નથી થતું કે માસ્ટરબેટની આદતના કારણે પતિ પત્નીના સંબંધ પર કોઈ ખરાબ અસર થાય. કોર્ટે એવું પણ કહ્યું છે કે જો પત્ની લગ્ન બાદ કોઈ સાથે ફિઝિકલ કમિટ થાય છે તો પતિ માટે તલાકનો અધિકાર કહી શકાય, પરંતુ જો પોર્ન જોનારો વ્યક્તિ તેના સાથીને પણ જોવા માટે મજબૂર કરે તો તે ક્રૂરતામાં આવી જાય છે, કારણ કે તેના લીધે વિવાહિત જીવન પર અસર કરે છે અને કદાચ તલાકનું કારણ પણ બની શકે છે.